શું મા બાપને આપણે દિવસમાં એકવાર પગે લાગવું જોઈએ? કદાચ અ, આજની જેન ઝી માટે એવું લાગે કે this is an outdated thing, પણ માતા પિતાને પગે લાગવું, જે હું બહુ કોમનલી જોઉં છું કે ગામડામાંથી જે દર્દીઓ આવે છે, રાજસ્થાનના જે બાળકો આવે છે, તે જેવા કન્સલ્ટિંગ ચેમ્બરમાં આવે એવા તરત પગે લાગે, જેની આપણે અપેક્ષા ન રાખતા હોય તેમ છતાં. તો પગે લાગવું એ કોઈ આઉટડેટેડ રિચ્યુઅલ છે એવું નથી. મારી દ્રષ્ટિએ અ, ક્યારે પણ આપણે માતા પિતાને કે ભગવાનને પગે લાગીએ છીએ, બે આંખ બંધ કરીએ છીએ, ત્યારે જાણે આપણે આપણા બધા જ સર્કમસ્ટેન્સીસને, આપણી જાતને કોઈકને સુપરત કરીએ છીએ, ભલે થોડા સમય માટે પણ. અને એ એક શ્રદ્ધાનો વિષય છે અને એ શ્રદ્ધા ધીમે ધીમે અ, મજબૂત પણ બનતી હોય છે. આપણે જ્યારે કોઈ મોટું કાર્ય કરવા જઈ રહ્યા હોય ત્યારે માતા પિતાને કે કોઈકને પગે લાગીએ છીએ. હવે તે એક સબકોન્શિયસ સ્ટ્રેન્થ તમને આપે છે. અને એક વસ્તુનો હંમેશા ધ્યાન રાખવું, એવું કહેવાય છે કે કોઈના પણ પ્રોગ્રેસમાં સૌથી વધુ નિસ્વાર્થ રીતે ખુશ હોય તો તે મા બાપ હોય છે. તો આપણે એવા લોકોને નમન કરીએ છીએ કે જે આપણી ખુશીમાં ખુશ હોય છે, આપણા દુઃખમાં વધારે દુઃખી હોય છે અને આપણા વિકાસથી તે સૌથી વધુ આનંદિત હોય છે. અ, બીજું એ છે કે આજના વ્યસ્ત જીવનમાં એ વ્યસ્તતા વ્યાવસાયિક વ્યસ્તતા હોઈ શકે કે પછી અ, પારિવારિક વ્યસ્તતા હોઈ શકે, એ વ્યસ્તતાના કારણે મા બાપને આપણે બહુ જ ઓછો સમય આપીએ છીએ. પણ જ્યારે તમે એમને પગે લાગો છો ત્યારની એ બે મિનિટ પણ એક ખૂબ જ ઉમદા હ્યુમન ટાઈમ હોય છે. તે મા બાપને પ્રતીતિ કરાવે છે કે હજુ પણ તમે તેમની જોડે કનેક્ટેડ છો. એવી એક ગુજરાતી કહેવત હતી કે નખમાં પણ રોગ ન હોવો. એનો અર્થ એ થાય કે આપણા નેલ્સ છે, નખ છે, વલ્નરેબલ સાઇટ છે to have minimal of infections or disease. જ્યારે આપણે મા બાપના પગે લાગીએ છીએ તો એક આપણને તક આપે છે તેમના નખ અને આંગળીઓનું અવલોકન કરવાનું. ઉંમરલાયક મા બાપના પગને જોઈને એ લોકોને કોઈ રોગ તો નથી એ જગ્યાએ, એ પણ આપ તમે કળી શકો. સાથે સાથે મા બાપના પગની કરચોલીઓ તમે જુઓ છો, મા બાપના પગના વેઢા જુઓ છો અને એ તમને યાદ અપાવે છે કે તમારા વિકાસ અને ઉછેરમાં તેમણે પોતાનું સર્વસ્વ આપ્યું છે.
મા બાપના પગે લાગવાથી તમને એ ધરા દેખાય છે કે જ્યાંથી તમે ઉપર આવ્યા છો, જ્યાંથી તમારો વિકાસ થયો છે, તમારો પ્રોગ્રેસ થયો છે. અને એ મા બાપના પગને વંદન કરીએ છીએ ત્યારે તમને એ હકીકતથી હંમેશ વાકેફ રાખે છે કે તમારું ઉદ્ભવ સ્થાન શું છે અને એ તમને ગ્રાઉન્ડેડ રાખે છે. વિશ્વના જુદા જુદા દેશોમાં હમ્બલ કેવી રીતે થવું, કમ્પેશન કેવી રીતે લાવવું, આ બધા પ્રવચનો આપવામાં આવે છે. પણ આ વસ્તુ ભારતીય સંસ્કૃતિમાં બહુ જ પહેલેથી ઇનડાયરેક્ટલી શીખવવામાં આવે છે કે કોઈકને નમવું, કોઈકને સુપ્રત થવું, કોઈકના તરફ શ્રદ્ધા દાખવવી, એ આ બધા જ રિચ્યુઅલ્સનું આપણામાં જન્માવે છે. એટલે મારી દૃષ્ટિએ મા બાપને વંદન કરવું એ આઉટડેટેડ વાત નથી, પણ એ તમારા જીવનમાં ઘણી બધી શક્તિઓનું અર્પણ કરે છે. Thank you.